બનાસકાંઠા પાલનપુર આબુરોડ હાઇવે પર ખેમાણા ટોલ પ્લાઝા પર ખેડૂતોની ચીમકીનો મામલો, ત્યારે ટોલ પ્લાઝાની આજુબાજુ રહેતા ખેડૂતો અને ટોલ પ્લાઝા મેનેજમેન્ટ આમને સામને. ખેમાણા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ મેનેજરનું નિવેદન, ટોલ નાકા પર ફ્રી જવા દેવામાં આવે તો ફ્રીની કોઈ જોગવાઈ નથી. ભારત સરકારનું ટોલ ફ્રી માટેનું નોટિફિકેશન છે અને એના પર તમામ સૂચનાઓ છે. ટોલ ફ્રી માટેની કોઈ જોગવાઈ નથી, પરંતુ ત્રણસો પચાસના માસિક પાસની જોગવાઈ છે. અમે ભારત સરકારના નીતિ નિયમોને વળગીને રહીશું અને નીતિ નિયમ પ્રમાણે કોઈને પણ ટોલ ફ્રી નહીં મળે. ખેડૂતોની ચીમકી સામે ટોલનાકાના પ્રોજેક્ટ મેનેજરે આપ્યો જવાબ. ત્યારે ખેડૂતોની વીસ કિલોમીટર ટોલ ફ્રીની માગણી નીતિ નિયમમાં આવતી નથી. ત્યારે ગઈકાલે ટોલ પ્લાઝા આજુબાજુના વિસ્તારના ખેડૂતોને ટોલ ફ્રીની માગણી કરી હતી. ગઈકાલે ટોલ પ્લાઝા ખાતે થયેલી બેઠકમાં ખેડૂતોએ અઢાર તારીખે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ટોલ ફ્રીની વાતમાં ખેડૂતોની માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ફ્રીની કોઈ જોગવાઈ નથી.
રહેલા ન્યૂઝની અંદર, હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે વીસ કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે વીસ કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે, તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફ્રી રોડ નોટિફિકેશનમાં એવી વીસ કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. વીસ કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે સાડા ત્રણસો રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને સાડા ત્રણસોનો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે,
સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ અસ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે સો રૂપિયાના પાસની વાત છે.
સો રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા ત્રણ વર્ષથી વારંવાર ગામના જે પાંચ કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે પાંચ કિલોમીટરવાળાને પણ સાડા ત્રણસોનો પાસ લેવો કે જે અમને વધારે મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને ત્રણ વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી સ્વીકાર કરવામાં આવી અને એને સો રૂપિયામાં તબદીલ કરવામાં આવી, ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ અરાઉન્ડ પચાસથી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે.
ટોલ ટેક્સ દ્વારા તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે સાડા ત્રણસોનો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં, તો હું મારા માધ્યમ દ્વારા હું એનું અશક્ય કહી શકીશ.
Okay, done done.
આજે ખેમાણા ટોલ નાકું છે, એમાં શું મુશ્કેલીઓ આપને પડી રહી છે અને કેટલા ગામના ગ્રામજનો, ખેડૂતો ભેગા થયા છે આજે?
ઓકે, આજ રોજ દસ આઠ બે હજાર પચીસના રોજ દેવી માતા મુકામે આજુબાજુના સત્યાવીસ ગામના ખેડૂતો ભેગા થયા છે કે જે લોકોને હમણાં છેલ્લા પંદર વીસ દિવસથી નવા કોઈ નિયમ પ્રમાણે સો રૂપિયાના ફરજિયાત પાસ માટેની એ લોકો માગણી કરી રહ્યા છે કે જેના વિરોધમાં એ જે એમને મળેલો અમારો અધિકાર વીસ કિલોમીટરમાં આવતા ટોલ ટેક્સના આજુબાજુના ગામડાઓના ફ્રી જવા દેવાનો જે નિયમ છે એનું સદંતર ઉલ્લંઘન આ લોકો કરી રહ્યા છે, મનમાની કરી રહ્યા છે, અત્યાચાર કરી રહ્યા છે અને ગુંડાગર્દી એમના બાઉન્સરો ઊભા કરીને ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહ્યા છે. એના વિરોધ કરવા માટે થઈને આંદોલન કરવા માટેની આજે પ્રથમ મિટિંગ હતી. જે મુકા જે બે મુદ્દા ઉપર અમારી અત્યારે આજથી એક લડત લડવાની છે. જે પ્રમાણે અગાઉ મદ્રાસ હાઈકોર્ટે નગરપાલિકાના હદથી દસ કિલોમીટર વિસ્તારની અંદર આવતા કોઈ પણ ટોલ ટેક્સને દસ કિલોમીટરથી બહાર હટાવવું, જે અમારા પાલનપુરના છ કિલોમીટરના નગરપાલિકાના હદની અંદર આવે છે. એટલે કે આજે જે અત્યારે ખેમાણા ટોલ બૂથ છે એ ઇલીગલ છે, જે સદંતર ખોટું છે અને ખોટી રીતે ખંડણી ઉઘરાવવા માટેનું નાકું બનાવેલ દીધેલું છે, જેનો અમે બહિષ્કાર કરીએ છીએ. અને વીસ કિલોમીટરના અંદર રેડિયસમાં આવતા લોકો કે જે લોકોને આપણા નેશનલ હાઈવે ઓથોરિટીના મંત્રી શ્રીમાન ગડકરી સાહેબે સંસદની અંદર કહ્યું હતું કે વીસ કિલોમીટરમાં આવતી કોઈ પણ પબ્લિક જે લોકલ ગણાશે એ લોકલ પબ્લિકને જે તે ટોલ નાકા ઉપરથી એમના આઈડી પ્રૂફ ચેક કરીને જવા દેવામાં આવશે. એમાં કોમર્શિયલ વ્હીકલ, પબ્લિક વ્હીકલ કે પ્રાઇવેટ વ્હીકલ એવી કોઈ પરિભાષા નથી. તમારું કોઈ પણ વાહન હોય, ખેડૂતનું પોતાના શાકભાજી વેચવા માટેનું ટેક્સી પાસિંગવાળું ડાલું હોય તો એને પણ એમને છૂટ આપવી પડે. એટલે એ લોકો બાયફર્ગેટ કરે છે કે ભાઈ કોમર્શિયલ વ્હીકલને અમે નહીં આપીએ. એ ખોટી વાત છે, ખોટી માગણી છે અને ખોટી દાદાગીરી છે, જેનો અમે વિરોધ કરવા માટે આજ રોજ અમે ભેગા થયા છીએ અને અગાઉ અમે આના કાર્યક્રમો આપવાના છીએ.
શું માગણી છે આપ?
અમારી બે માગણી છે. એક તો આ જે ટોલ નાકું ખોટું છે, જે નગરપાલિકાની દસ કિલોમીટરની હદની અંદર આવેલું છે, જેને અહીંયાથી હટાવીને જ્યાં લાગુ થતું હોય ત્યાં આગળ એમને લઈ જાય. અને માગણી અમારી બીજી એ છે કે ટોલ નાકાથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આવતી દરેક વ્યક્તિને ટોલ નાકા ઉપરથી ફ્રી જવા દેવામાં આવે, એમને હેરાનગતિ ના કરે.
જો આ માગણી સ્વીકારવામાં નહીં આવે તો શું રણનીતિ છે આપની આગળ?
ઓકે, અમારા રસ્તા રોકો આંદોલન સુધીની કાર્યક્રમો કરવા સુધીની ખેડૂતોની અત્યારે તૈયારી છે, પરંતુ અમે અત્યારે ફક્ત અને ફક્ત ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને કલેક્ટરશ્રી અથવા તો જે તે ઓથોરિટી છે એમને આવેદનપત્ર આપવાના છીએ. અને એના પછી જો આમ અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો એના પછીના કાર્યક્રમો પણ કરીશું, જે રસ્તા રોકો આંદોલન સુધીના કાર્યક્રમો થશે.
શું નામ આપનું?
રાકેશ પટેલ, લક્ષ્મણપુરા.
આજે ખેમાણા જે ટોલ નાકું છે એને લઈને શું સમસ્યા છે અને કેટલા ગામના જે ગ્રામજનો ભેગા થયા છે આજે?
ખેમાણા ટોલ નાકાની આજુબાજુના વીસ કિલોમીટરના એરિયામાં આવતા મોટાભાગના ગામોના ત્રણસોથી ચારસો કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા. ખેમાણો ટોલ નાકો વર્ષોથી છે, પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે. કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો, આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો. બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી. ટોલ નાકાથી એક કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે. અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે, જેને ટોલ નાકું ઓલરેડી વાપરવાનું જ નથી. અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે, તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર પાલનપુર જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી અને પાસ પણ પોસાતો નથી. એ પાસ આપવાની નીતિ ખોટી છે. બીજી બધી જગ્યાએ ભારતમાં ટોલ ટેક્સ છે ત્યાં એક આખા જિલ્લા પૂરતું ટોલ ટેક્સ ફ્રી હોય છે. તો અમે તો આ વિસ્તારના લોકો પાલનપુર અને અમીરગઢ બે તાલુકાના ફ્રી માગીએ છીએ, પરંતુ આ લોકોની મનમાનીથી અમે થાકી ગયા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમની મનમાની અને એમના વ્યક્તિગત ફાયદા માટે દુરુપયોગ કરે છે. ટોલ નાકાની સ્થિતિમાં પણ એવું છે કે ઘણા બધા એમના સંબંધીઓને કે ડરાવે એ લોકોને જવા દે છે અને મારા નિર્દોષ ખેડૂતોને સતત હેરાન કરે છે. આજે ભારતીય કિસાન સંઘ સાથે ખેડૂતો મળ્યા હતા અને એમને એક નક્કી કર્યું છે કે અઢાર તારીખે ખૂબ મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર ખેડૂતો ટોલ ટેક્સ ઉપર રજૂઆત કરશે, ત્યાં ધરણાનો કાર્યક્રમ કરશે, રેલી સ્વરૂપે કરશે. અને જો તેના માટે પણ ખેડૂતલક્ષી નિર્ણય ટોલ નાકું નહીં લે તો આવનાર સમયમાં બહેનો સાથે અમે ખૂબ મોટા કાર્યક્રમો કરવાના છીએ.
શું માંગણી છે આપ?
અમારી એ જ માગણી છે કે જે સરકારે નક્કી કર્યું છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ઉઘરાવવો, એ અમારો વીસ કિલોમીટરના એરિયામાં જે ગામડાઓ આવતા હોય એનો મેનિફેસ્ટો બહાર પાડે, અહીંયા બોર્ડ મારે કે આટલા આટલા ગામડાઓના ટોલ ટેક્સ નહીં લેવાના. એ મારો ગરીબ ખેડૂત હોય કે જબરો માણસ હોય, કોઈનો ટોલ ના લેવામાં આવે. અને બીજું કે જો એ ના આપી શકતા હોય તો અમને સર્વિસ રોડ આપે. સરકાર આજે દસ લાખની ગાડી અમે લઈએ છીએ તો અઢી લાખ રૂપિયા રોડ ટેક્સ લેતી હોય છે, એનો ટેક્સ લેતી હોય છે. ડીઝલમાં સાઠ સો રૂપિયામાંથી સાઠ રૂપિયા ટેક્સ લઈ લે છે અને એ સરકારને રોડ બનાવવાની હિંમત ના હોય, ઉપરથી નવો ટોલ ટેક્સ ભરવાનો હોય તો ભલે ભરે, ભલે ગમે તે સુવિધાઓ આપે, પણ અમારે એ સુવિધાઓ જોઈતી નથી. અમે અમારા વીસ કિલોમીટરના એરિયામાં સર્વિસ રોડ ઉપર પણ ચાલશું, પરંતુ અમને ટોલ ટેક્સ પોહાતો નથી. એટલે અમારો જે એમનો સરકારનો નીતિ નિયમ છે એ નીતિ નિયમને ફોલો કરે એવી અમારી માંગણી છે.
જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો
નહીં આવે તો આવનાર સમયમાં ભયંકર આંદોલનો થશે અને જો એનાથી પણ વધારે નહીં માને તો આવનાર સમયમાં અમે દરેક ગામમાં જે ચૂંટણીઓ થવાની છે કે ચૂંટણીના બહિષ્કાર કરશું અને જે પણ નીતિ નિયમ પ્રમાણે સરકારેને જે પણ કરવું પડે એ અમે આંદોલનો કરશું. જે પણ આ કાર્યક્રમો કરવા પડે આવનાર સમયમાં રણનીતિ નક્કી કરીને કરશું.
શું નામ આપનું?
માવજીભાઈ લો, ભારતીય કિસાન સંઘ પાલનપુર તાલુકા પ્રમુખ.